ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સીધા આંખો બંધ કરી ધ્યાનની મુદ્રા ને વ્યવસ્થિત કરીએ. ગળું સીધું રાખી શરીરને સહજ ખુલ્લું મૂકી પ્રાણને બિલકુલ સૂક્ષ્મ ધીમો બનાવીએ, મન ધીમું બની જશે. અને ધ્યાનના માધ્યમથી, વાણીના માધ્યમથી આપણે પોતાની ખોજની યાત્રા શરૂ કરીએ. ધ્યાનમાં વર્ષોના અભ્યાસુઓ ધ્યાનનો અભ્યાસ કરવા છતાં એક માગ બાકી રહે છે કે પરિપૂર્ણ ધ્યાનમાં કેમ ઉતરી શકાતું નથી.
પ્રકાશોનું ધ્યાન થાય, સૂક્ષ્મ ચક્રોમાં ધ્યાન થાય, નાદ સંભળાય એ પણ ધ્યાન થાય. એ અનુભવો બધાય ધ્યાનમાં ઉતરે છે, કરે છે, છતાંય એવું કેમ લાગે છે કે કાંઈક ખૂટે છે, હજુ ધ્યાનમાં ઉતરી શક્યા નહીં? ચૈતન્ય આપણે પૂર્ણ આનંદ સ્વરૂપ છીએ, પણ ચિત્તની અશુદ્ધિ જે અજ્ઞાનનો પડદો બની ગયો છે કે હું દેહ છું, જન્મારાઓના સંસ્કારો છે દેહના, સંસાર સત્ય છે એવી દ્રઢતા થઈ ગયેલી છે. આ છે ચિત્તની અશુદ્ધિ. ચોખ્ખું પાણી હોય અને ગંદા વાસણમાં હોય તો એ પાણી પણ ગંદુ લાગે. તો ચિત્તની અંદર અવિદ્યાનો પડદો એક બનેલો છે, અજ્ઞાન છે, અને એ અજ્ઞાનમાં ચૈતન્ય પ્રતિબિંબિત થાય છે. ચૈતન્ય તો શુદ્ધ છે, પણ અજ્ઞાનમાં અંતઃકરણ મેલું હોય અને એની અંદર ચૈતન્ય ઝીલાય તો પૂર્ણ આનંદનો ભોગ થઈ શકતો નથી. એટલે એવી લાગે છે કે પૂર્ણ ધ્યાનમાં ઉતરી શકાતું નથી, નિજાનંદની મસ્તી હજુ મળતી નથી. એ અજ્ઞાનના પડદાના કારણે જે ચૈતન્યને સ્વરૂપને ચિદાભાસે ભોગ કરવાનો છે તો એની ખબર જ પડતી નથી. અને જો એ ખબર પડી જાય શુદ્ધ ચૈતન્યના, શુદ્ધ અંતઃકરણથી ચૈતન્ય સ્વરૂપના આનંદની, તો ભટકણ બધી બંધ થઈ જાય છે.
बाएं घुटने में दर्द थी। दर्द ऐसी थी कि
फॉरेक्स ट्रेडिंग अभी?
એટલા માટે
सिक्सर।
પૂર્ણ ચૈતન્ય બ્રહ્મ સુખની અવહેલના થઈ જાય છે આપણાથી, અને અવિદ્યા યુક્ત અંતઃકરણના કારણે અંતઃકરણવાળો ચેતન અનેક કર્મોમાં, અનેક ઈચ્છાઓમાં બહાર નીકળી જાય છે પોતાનું ઘર છોડીને. અંતઃકરણ વશિષ્ટ ચેતન એટલે અંતઃકરણમાં ઝીલાયેલું શુદ્ધ ચેતન, પણ અવિદ્યાના કારણે ઊંઘમાં છે. રાત્રે ઊંઘમાં પણ આપણે જાગીએ છીએ, સવારમાં તો પૂર્ણ આનંદની અનુભૂતિ આપણે લેતા હોઈએ છીએ, પણ ધીરે ધીરે એ અવિદ્યાના કારણે હું, મારું, તે તારું, આ કામ છે, આ બાકી રહી ગયું, આ કરવાનું હતું, એમાં સુષુપ્તિમાં મેળવેલો આનંદ રોજ આપણે ગુમાઈ દઈએ છીએ. અને પછી બોજ ચાલુ થઈ જાય છે જીવનનો. ક્યાંક બે ચાર કર્મો એવા થઈ જાય કે આનંદ આપી જાય, તો એ આનંદ કોઈને મળવાનો, કોઈના સત્સંગ સાંભળવાનો, કોઈના સ્વસ્વરૂપની ઝાંખીનો આનંદ આવી જાય, પણ તે આનંદ વાસનાયુક્ત આનંદ છે. એ સુખદાયી વિષય કોઈ પણ મળી જાય છે તો આપણે આનંદ લૂંટતા ચૂપચાપ બેસી રહીએ છીએ, પણ એ ટકે છે ક્યાં? વાસણ મેલું છે એટલે ફરીથી હું દેહ મારા તારાના ભાવોમાં આનંદ ખોવાઈ જાય છે. પણ ચાખેલો તે આનંદ ફરી ફરીને મેળવવા પ્રયત્ન કરીએ છીએ. કોઈક વખતે આવી જાય છે આનંદ, પાછો જતો રહે છે. અને અનેક નાના એવા દુઃખોની ભાવના આપણને કરાવી જાય છે.
બ્રહ્મનો શુદ્ધ આનંદ છે, એના ઉપર સ્નેહ તો આપણને બધાને છે, પણ એ આનંદ શું છે, એનું સરનામું ક્યાં કેવો છે, તે આપણું અશુદ્ધ અંતઃકરણના કારણે આપણે માણી શકતા નથી અને જાણી શકતા નથી. કેટલી ઉપાસના કરીએ, સત્સંગો સાંભળીએ, ધ્યાનના પ્રયોગો કરીએ, પણ આ પરિશ્રમથી મળેલો આનંદ જુઓ જે કુદરતના શરણે છે એને બ્રહ્મનો આનંદ સહજ રીતે મળતો રહેલો છે. સૃષ્ટિમાં આપણે નજર કરીએ, પ્રાણીઓને જોઈએ, નાના કૂતરાના ગલુડિયાને જોઈએ, પક્ષીઓને જોઈએ, એકબીજાની હરકતો જોઈએ, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ બહુ આનંદમાં છે, આપણે હજુ નથી રહી શકતા. મતલબ કે બ્રહ્માનંદ તો બધા સાધારણ અને સહજ રીતે મળેલો છે. તો આ બુદ્ધિથી જે કંઈ અધ્યાસો થયા છે એનાથી અવિદ્યાને આપણે જીવન આપી દીધું. એ જગતને વૃત્તિઓથી ઊભું કરેલું જગતને આપણે સત્ય માની એમાં આનંદ મળે છે એવી ભ્રાંતિમાં આપણે ભવાટવીમાં ભટકીએ છીએ. ક્યાંક શાસ્ત્રોનો સહારો લઈએ, ગુરુઓનો સહારો લઈએ, ધ્યાનનો સહારો લઈએ, પણ મુખ્ય બ્રહ્મનો આનંદ છે તે કોઈને સમજમાં આવતો નથી. એવો મનનો ધોનારો કોઈ ધોબેડો ઈશ્વર કૃપાથી આવી મળે, ભાવ અને કરુણા વરસાવે અને અવિદ્યાના પડ તોડવામાં સહયોગી થાય, એ બ્રહ્મને જાણનાર હોય, પોતાનો બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય એનો સાથ મળે ત્યાં સુધી, ન મળે ત્યાં સુધી આ કાર્ય બહુ અઘરું છે. આપણે સમજીએ, જાણીએ તો ખ્યાલ આવશે જ કે ખરેખર સુષુપ્તિનો જે આનંદ છે તે બ્રહ્માનંદથી અલગ નથી અને એ જ છે, પણ આપણું વાસણ મેલું છે, ચિત્ત અશુદ્ધ છે, એટલે એ આનંદ બ્રહ્મનો આનંદ વાસનાયુક્ત આનંદ થાય છે. જ્યાં કોઈ વિષય જ ના હોય, જ્યાં કોઈ સુખ જ ના હોય, તે પોતાનો સાચો આનંદ છે. ઓબ્જેક્ટિવ હેપીનેસ, વિષય રહિત આનંદ, અશરીરી આનંદ. પણ વિષય નથી અને સુખ મળે છે. સુષુપ્તિની જેમ બીજા કોઈ કાર્યોથી તો સમજવાનું કે બ્રહ્માનંદની વાસના છે. વિષયો મળતા પણ એવો આનંદ મળે, ભોગવતા પણ જાગ્રત અવસ્થા હોય, બધું ઠીકઠાક હોય અને છતાંય આનંદ સતત રહે, ત્યારે તે બ્રહ્માનંદની વાસના નથી. કેમ કે વિષયો મળતા પણ એવી કોઈ ઈચ્છા નથી રહી જતી અને વૃત્તિઓ અંતર્મુખ જ રહેતી હોય છે. કનખલમાં જઈએ, એકાંતમાં જઈએ, વિષયમાં ઉતરીએ ત્યાં સુધી વૃત્તિ શાંત રહે છે અને પાછી ચાલુ થઈ જાય છે. ભેંસ જ્યાં સુધી પાણીમાં હોય ત્યાં સુધી ઠીક છે, બહાર નીકળે એટલે બગૈયો ચાલુ થઈ જાય. તો વિષય રહિત આપણે રહ્યા તો ટેમ્પરરી આનંદ માટે ગયા, પણ એ વાસનાનો આનંદ છે, બ્રહ્મની વાસના. પણ વિષય સામે હોય, વિપરીત સંજોગો સામે હોય, પરિસ્થિતિઓ વિપરીત હોય છતાં પણ એ આનંદ, એટલે કે આપણી વૃત્તિ સતત પોતાનામાં અંતર્મુખ રહેતી હોય અને એવા અંતઃકરણમાં જે આનંદ પ્રતિબિંબિત થાય છે ચૈતન્યનો, એમાં પણ એ વસ્તુએ ઊભું કરી દીધેલો આનંદ છે, તે પણ વિષયનો આનંદ છે, પણ સતત પોતાનો જ્ઞાનની એક ધારા, ધ્યાનની એક ધારા બની ગયેલી હોય ત્યાં દ્રષ્ટિ કરવાની છે. સુષુપ્તિમાં આનંદમય કોષનો આપણને સંકેત તો મળી જાય છે, સર્જન થઈ જાય છે, પણ તે જાગતાની સાથે તે બુદ્ધિ સાથેનો આનંદ એટલે વિજ્ઞાનમય કોષ બની જાય છે, તેનો તે આનંદમય કોષ. અને વિજ્ઞાનમય બની ગયેલો આનંદ જાગ્રત અવસ્થામાં ચિંતનમાં એવા ભાવોમાં પરિણામ પામી જાય છે અને સ્વપ્નમાં સંસ્કારોથી એવું જગત ઊભું કરી નાખે છે. આંખમાં જાગરણ છે, આપણા કંઠ ભાગમાં સ્વપ્ન છે અને હૃદયમાં સુષુપ્તિ રહેલી છે. ત્રણેય અવસ્થાઓ જીવાત્માની છે. આપણી ચેતન જ્યારે જાગે છે તો માથાથી પગ સુધી સંપૂર્ણ શરીરને વ્યાપ્ત કરી લે છે. જેમ લોખંડના ગોળાની સાથે અગ્નિ ઓતપ્રોત થઈ અને લોખંડ કાળો હોવા છતાં લાલ લાલ, અગ્નિ લાલ લાલ હોવા છતાં ગોળ ગોળ બની જાય છે. અને અવિદ્યાના કારણે એ ચેતનની ચૈતન્યતા પૂરા શરીરમાં વ્યાપ્ત થઈ જાય છે, છતાં આપણે માની લઈએ છીએ કે આ તો હું મનુષ્ય છું. જડ ચેતનની ગાંઠ ભેગી પડેલી છે. એ પૂર્ણ આનંદ હોવા છતાં હું મનુષ્ય છું એવો અંદરનો સંસ્કાર, એ અનુભવ ક્યારેક સુખ, ક્યારેક દુઃખ અને ક્યારેક સારી સમજ હોય તો ઉદાસીનતાની ભૂમિકા આપણી નિર્માણ થઈ જાય છે. અને એ ત્રણેય ભૂમિકામાં એ ચૈતન્ય રમતું રહેલે છે.
બાહ્ય બનેલા પદાર્થોના ભોગથી અને મનોરાજ્યથી અનેક પ્રકારના સુખો દુઃખો આપણને થાય છે, પણ ક્યાંક ક્યાંક એવું પણ થાય છે કે નથી સુખ અને દુઃખ, નથી દુઃખ, મારા સિવાય બીજું, આનંદ સિવાય બીજું કાંઈ નથી. પણ પૂર્ણ કારણની અંદર અશુદ્ધિ પડી હોય છે, એટલે ચૈતન્ય સ્વરૂપે આનંદ ધૂંધળો આનંદ આપણને લાગે છે. એ સમયે આપણી ચિંતાઓ બંધ થઈ ગઈ, ઈચ્છાઓ બંધ થઈ ગઈ છે, વૈરાગ્ય પણ છે, વિવેક પણ સારો છે. હું સુખી છું, મને કાંઈ હવે મેળવવાનું બાકી નથી, આવા પ્રકારના સૂક્ષ્મ અહંકારથી ઢંકાઈ રહેલું આપણું કારણ દેહ એ અવિદ્યાનો પડદો ખંડિત થયો, હલ્યો, જણકારી આવી, પણ કારણની નિવૃત્તિ જે છે તે નથી થતી ત્યાં સુધી એ મુખ્ય આનંદ નથી. મુખ્ય આનંદની વાસના સમજવી જોઈએ એને કે આ જન્મમાં અમે બધું મેળવી લીધું, હવે કાંઈ બાકી નથી, અમને ગુરુદેવ મળી ગયા, વાહ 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 થઈ ગઈ. અહંકાર તો એવી કોઈ વસ્તુ નથી કે પાણી કે દૂધમાંથી કચરો કાઢવો હોય તો એને ગરણીમાં ગળવો પડે છે, પણ અહંકારને કેવી રીતે ગળવો, કેટલો શુદ્ધ કેવી રીતે કરવો, તો સૂક્ષ્મ પ્રક્રિયાથી આપણને એ પણ ખ્યાલમાં આવવો જોઈએ. પાણી ભર્યું છે ઘડાની અંદર, શુદ્ધ છે, પણ ઘડાની બારે અડીએ ત્યારે પણ ખ્યાલ આવે છે કે એની શીતળતાનો અનુભવ થાય છે, ઠંડક આપે છે આપણને. તો ઠીક એવી રીતે મુખ્ય આનંદની વાસના એ ઋતુંભરા બુદ્ધિમાં ઝીલાયેલી એ વાસનાનો આનંદ આપણે લઈએ છીએ, પણ મુખ્ય આનંદ નથી એ.
નિરોધ, બધું અવરોધિત થઈ જાય અને સમાધિનો અભ્યાસ આપણે કરવા નીકળીએ અને જ્યારે અહંકાર સ્વપ્ને નહીં હું દેહ એવો દ્રઢ નિશ્ચય, એ અહંકારનું ખોવરાઈ જવું, અહંકાર હાથ અદ્ધર કરી નાખે, ત્રણ વખત બોલે ઓમ શાંતિ શાંતિ શાંતિ, સરેન્ડર થઈ જાય એ ચિદાભાસ. પૂર્ણ વિદ્યા એ આભાસની અંદર ઉતરે, આભાસ નક્કી કરે કે હું તો છું જ નહીં, આ ખોટું હતું બધું. એ ખોટો ઊભો થયેલો આભાસ છે તે પોતે જ્યારે શરણાગતિ સ્વીકાર કરી લે છે ત્યારે સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા, અકથ અગાધ અનાદિ અરૂપા, એ ચિદાભાસ અને ચૈતન્ય એક રૂપે એક ભાવ પણ ખલાસ થઈ જાય આભાસનો કે મારી દૂરી નથી, જેને ગોતું છું એ બીજો નથી, એને મળવામાં વાર નથી, આ ભ્રાંતિ પણ ખલાસ થઈ જાય. ચિદાભાસ અને ચૈતન્ય એક રૂપે વિલસે છે ત્યારે મુખ્ય આનંદનો, બ્રહ્માનંદનો અનુભવ લેનારો પણ ખોવાઈ જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની.